નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચાર વિશે જો વાત કરવામાં આવે તો 25 કરોડથી વધુના હીરાની ચોરી. સુરતમાં 25 કરોડથી વધુના હીરાની ચોરી થઈ. કાપોદ્રામાં ડીકે એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાં ગેસ કટરથી તિજોરી કાપી રફ હીરા અને રોકડ પર હાથફેરો કર્યો. સીસીટીવી તોડી ડીવીઆર પણ લઈ ગયા. 19 અને 20 ઓગસ્ટે ભારેથી અતિભારે વરસાદની આગાહી. 19 અને 20 ઓગસ્ટે ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી છે. અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સોમનાથ કોરિડોર વિવાદ પર સીએમનું આશ્વાસન. સોમનાથ કોરિડોરના વિવાદ વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સોમનાથમાં પ્રભાત હિતરક્ષક સમિતિના આગેવાનો સાથે મિટિંગ કરી. સીએમએ આગેવાનોને સરકાર પર ભરોસો રાખવાનું કહી સાંત્વના આપી. 50 ફૂટ ઊંચી રાઈડ પટકાઈ, 5 ઘાયલ. નવસારીના બિલીમોરામાં મેળામાં 50 ફૂટ ઊંચી રાઈડ પટકાતા બે બાળક સહિત 5 લોકો ઘાયલ થયા, જેમાંથી એકની હાલત ગંભીર છે. એફએસએલની પ્રાથમિક તપાસ સામે આવ્યું કે ટાવર પર લગાવેલી હાઇડ્રોલિક પુલી કેબલ તૂટવાથી અડધે આવીને અટકી ગઈ હતી. આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક જરૂરથી કરજો મિત્રો, અને વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો.